તારી હાળી મોટો ભાવ રજીરી છે, મોટો ભાગ રજીરી છે.
અને અમાર હાહરો ભેગા
અને વઘડો ન કરાવું તો મારું જગતમાં આવું મારું ગોસ્વામી માતા કુસુમ. ભાઈ
મામા.
જેનો વિશ્વા મોટો એનું દેરું મોટું ભાઈ.
બાપુ બાપુ.
પણ મારો ભગવાન તારી આબરૂ ને જવા દે.
અમારી 10 જણાની આબરૂ પાછી લાવે ને.
સભાળું બોલ.
પેલો પાકે.
હાલ તમે રહો છો ને એના ગેટે વળતા જમણી સાઈડમાં તિરાય આવું માતા કોશો તારે.
હાલ રોજ હોય.
શું કહો છો ભાઈ? આવું મારું વ્યસન છે. જો અત્યારે જોઈને આવી છું તો પૂરું ગરબા ના આવું તો મારું નામ મલા રાયમલની માતા ના
બસ માં.
કહું છું ભાઈ.
આપણે ઓકડા ઓકડા મેળવ્યા
શું કહો છો ભાઈ? આવો મારા પ્રભુ કહેશે ભાઈ, મારા કકુબાઈ ના રોમે એવું કહેશે અને વેળા હારી લાવ્યું ભાઈ. જો મજા ભાઈ દરેકને.
આ બાપજીને કહેતા હતા ને.
શું કેવું છે?
મારી મુજબ ભૂલો પડ્યો હો ને.
વેણ થયો.
મારી મને ક્યાં હતી ને ભાઈ?
બાપજી બધા ભૂલા ના પડે.
પડ્યા હોય ને મારી ચમ ન ગમે તેવા કાળા માથાનો મારી ગમે તે ભૂલો પડે.
પડે, ગમે એવો
થઈ જાય.
ના ના.
બાપજી, હું તો દેરું તમારું શું.
ખરું માં.
હું તો ભગવી છે ધડીનું દેરું શું લ્યા.
બાપુ બાપુ.
એની બૂટ લઈને આવ્યો, એને મેં કીધું હતું. મેં ફોન કર્યો ને એમ તરત સીડીમાંથી દુકાન
ઓ
સારું થતું હતું રાજી.
બાપજી, તારી કુળદેવી કરાના મારા હાથ બને એ કુસો ના રે લ્યા.
આ તમારા
ભાઈ સે હાથ મારી દઉં મેં. અરે હાથ.
પણ બાપજી, બે વેણ ખાઈ ગયા છો.
મારી ખાઈ ગયા છે મારી.
મોતારીએ મલાની માતા કુસું.
મામા.
ખાધા છે મારી છે. અમે તો કાળા માથાના માનવીએ છે, ખાધા છે મારી, ભૂલ્યા છે મારા રસ્તો વાવડ છે એટલેથી.
અરે તમારા ભોળા થઈ તમારા શું છે?
બાપજી.
મારા બાપુની પીડી.
ભક્તો મારી પંચવો બાપજી જીવ ગમ લો બાપજી.
બુરા. હા મારી.
જો કદાચ વેણ થાય.
ભાઈ છે મારી.
બાપજી.
હા મારી.
સધી જો.
સતી મારી.
જોણો તમે?
ના મારી, આમ સધી નહીં જાણતો.
કોઈ વાત આયેલી?
સતીની એક વાત આયેલી પણ મારી મારી એક વાત આયેલી છે.
તમારા ઘેર વાત આયેલી એમ?
વાત આયેલી મારી, આયેલી મારી પાસે.
આવું માતા કહો છો ભાઈ.
છે ભાઈ એક મારી વાત.
ભાઈ, તારા મોહાળની સધી.
હા.
ખરી ભાઈ.
એ કેનું ઠકાણું પાડજે, હું માતા પૂછું.
ભાઈ ભાઈ.
વેણ આલ્યું ને તો 100 કરોડનું વેણ થાય તેનું ઠકાણું પાડજે.
સેમ મારી.
બાપુ.
એની તૈયારી.
આવું સફાની માતા
બેઠા જ છે, તૈયાર જ છીએ, પણ હવે ભેગું થતું નહીં, શું કરીએ?
મારી એની તૈયારી છે.
ભાઈ.
હા ભાઈ.
ભેગું તો થાય પણ એક નહીં થાય.
એક નહીં થાય મારી.
હું માતા કોશું તારી.
ભાઈ.
ખમા માડી.
એક ને ગોઠે.
એક નહીં ગોઠે.
આવું માતા કોશું તારી.
તો ભાઈ એમ તો આવું.
આવું મારી વેળા કે છે.
ભાઈ ભાઈ.
અને હું મલા રાયમોલની માતા એવું કહું છું.
ભાઈ.
ભગતો.
ભાઈ ભાઈ.
બાપજી, હું ગમો દમણ કેને અમુક ટેમે થાય છે લ્યા.
આવું થતું હશે ભાઈ.
મારા મમ્મીને થતું.
હા, એમને થાય.
એમને થાય.
ભગતો, ત્રણ દીકરા કેલા લ્યા.
મારા ત્રણ બધા.
અલા ગંઢિયમ ત્રણ ભાઈ કોણ?
હા, તમારા પપ્પાની.
હા, મારા બાપાની ખરા.
આવું માતા કોશું ભાઈ.
મામા.
સાચું.
હું મલા રાયમોલની માતા છું અને ચોક ચેહર ચો.
શહેર નીચે અમારી એવી.
એ તો હવે આપણે
લો વેણ થાય ભાઈ.
થઈ જાય.
હું માતા એવું કહું છું. બસ ભાઈ.
હા ભાઈ.
હું માતા એવું કહું છું.
હા મારી.
અને ચોક ઝાપડી. આવું મલા રાયમોલની માતા કહું છું.
મામા.
તમે જોડતા હો કે ના જોડતા હો, પણ મને ચોક ઝાપડી લેખમાં દેખાય છે.
ભાઈ ભાઈ. ભાઈ ભાઈ.
આવું મારા કુટુંબના રોમ કૃષ્ણ તારે.
ભાઈ ભાઈ.
બાપુ.
અન એક ઝઘડા બારામાં માતાને મેલીને તમે વેણ ખાઈ ગયેલા, આવું માતા પૂછું તારી.
હા મારી. હા મારી.
આવું મારા કકુબેના રોમ કૃષ્ણ ભાઈ.
ભાઈ ભાઈ.
શું પૂછું ભાઈ?
ભાઈ, બેન કદાચ બ્રેલના ગુંદરાની ઝઘડો છે મારો.
શું પૂછું ભાઈ?
ભૂલી ગયા છે હમ ભાઈ.
બાપુ.
મોહન વરહ વીતી જા.
ભાઈ.
મોનવીએ ભૂલી જા.
સાચો.
ગુંદરા વસે બાપજી મારી કાઢી લ્યા.
ખવા ખવા.
આ ભગવાનીએ આબરૂ લૂંટી લ્યા.
સાચો.
અને આ ઠાકોર પેહી જાલ્યા.
બાય બાય.
એ જરૂ ખોવરાઈ જુર
માર્યો એ.
ભાઈ ભૂલી ગયા ભાઈ, એક થઈ ગયા.
રસ્તો હાલમાં.
ભાઈ ભાઈ, રસ્તો હાલ ભાઈ.
હવે નવો રસ્તો પકડે મારી.
મારી તારી વાત લાખ રૂપિયા હજી મોન નહીં ગયો, પણ દાવા વાળા દાવા માંડ્યા. તારી વાત હાચી, તારું વેણ કપાઈ ગયું ભાઈ.
વેણ કપાઈ ગયું કે?
મારી હાચી.
આપી ના આપણો ભાઈ ગયો.
હા, એટલે મારી ઈચ્છું તારી વાત લાખ રૂપિયા. ભાઈ ભાઈ.
પાવળિયું.
હા મારી.
લ્યો ભાઈ બાપજી.
હા મારી.
બાળું વેણ થાય ને સો બને.
ભાઈ ભાઈ.
તો માતા રીહણે ખરી.
ભાઈ ભાઈ, એને કરી.
આવું માતા પૂછું.
છે શું?
ભાઈ.
5 મહિના ધંધો હેડે.
ભાઈ ભાઈ.
અને છઠ્ઠે મહિને એવા ઘાલી દે.
હા ભાઈ.
એટલે બધું કરેલું બધું લઈને જતી રહે.
લઈને જતી રે ભાઈ ભાઈ.
આવું માતા પૂછું તારે.
ભાઈ.
હા, દુનિયા મોને કે ના મોને બાપજી, પણ જો સો જ બને તો તું રીઝાવજે.
ભાઈ ભાઈ. ભાઈ ભાઈ.
અને દુનિયા ના મોને, જો વઘડા ના પડાવું, મારું જગતમાં જગત છે તારે.
તો ભાઈ હું તૈયાર હતો એને રીઝાડવા.
આવું માતા કુસુમ તારી.
ભાઈ.
મારા કકુભાઈ ના રોમ કે છે બાપજી, માતા કુસુમ તારી.
શેમાં?
ભાઈ દુનિયા મોને કે ના મોને, પણ બીજા સો થાય ને તો તું મોનજે, જો સોરન ન પકડું તો મારું જગતમાં ધોળું.
હા મારી. તો ભાઈ સો હે મારી ભાઈ.
આવું માતા કુસુમ તારી ભાઈ.
કરશે
ભાઈ હું હા મારી.
આવું મારી વેળા કે છે. અને આજથી મોડીને પોચ દાડા બનશે.
હા મારી.
અને પાંચમી રાત બનશે ને બે બૈરના રૂપે સ્વપ્નમાં આવું તો તારી માતા હું મલા રાયમલની માતા આવી હતી.
ભાઈ ભાઈ.
ખરું માં.
આ મારું નેસણ છે.
સાચું.
તો ઘરની માતા ઓટી છે અને સુધારજે, જો કદાચ દુશ્મન ન બાદરા કરું તો મારું જગતમાં ધોણું ન કપું.
ખમા ખમા.
આવું મારું નેસણ છે તારી મોહન.
ખમા મારી વિશ્વાસ.
આવું મારી વેળા કે છે ભાઈ.
ખમા મારે.
મારા કકુબેના રોમ કે છે.
ભાઈ ભાઈ.
હા.
ભાઈ ભાઈ.
તમે ઘેરથી હેડે ને ચાર જણા આવ્યો ને?
પાંચ જણા.
ના, અમે તો બે જણા ઘેરથી આવ્યા.
બે જણા, અમે ત્રણ જણા.
હમણાં વાંચી આવ્યો.
એટલે પાંચ જણા છે.
પાંચ જણા આવ્યો.
હા ભાઈ.
હા, તારી
એમાંથી 100 રૂપિયાની વાતું કે નથી?
તમે પહોંચાયા એમાંથી.
શું કહું છું ભાઈ?
કોઈને ના કહું.
આવું મારું નેસણ છે ખાલી.
ના, કોની વાત નથી કરી મળી અમે તો કે.
શું કહું છું ભાઈ?
હે? નથી કરી.
તમે
કોઈ લીધું હોય કે છૂટા કર્યા હોય ગમે એ.
બહુ ભક્તો હું બોલી છું એમાં કોઈ ખોમી નહીં પડે.
તમે ભાઈ કોઈ કરી હોય શી કરી, અમે નથી કરી, અમે કરી હોત કઈ જે ફટી ગઈ તરત જ. શોખ અમારે તો આબરૂ જાય પણ અમે જ કાપરું તરત જ.
આબરૂ નહીં જાતી કોઈની.
ના ના.
ઓ ભક્તો, હું દેવું છું.
આ તો દાખલામાં આબરૂ કોઈ જાતી નહીં. અમારા દેવાબારી નહીં જાતી.
હમ.
હા.
આમાં છે ની આબરૂ.
જાય તો શું ફેર પડે?
ભાઈ ભાઈ.
ભક્તો
બીજું નામ મત લ્યો.
મોહન, હું માતા આવી છું.
મામા.
એ ઘેરથી હેડીને પાછું કોણ વળી બોલ્યા.
એવું તો કોઈ બન્યું કોઈ?
ઘરથી એટલે હું કદાચ એટલે મતલબ કે ઘરની બહાર નીકળીને હું પાછા મંદિરે દર્શન કરવા ગયો તો પાછો.
થોડા ઘણા પાછા ગયા.
ઓય આને શેણ છે તો આર્યો યાર ઘેર બોલ્યા.
ભાઈ ભાઈ.
મારે.
બસ બસ મારી. હા, સંભળ પેન હે જા.
તો દર્શન કરવા ગયો પાછો.
પછી આવી જાઉં ફેર પાછો કે.
હોય.
મેલડી માતા ગયો હા.
ભક્તો, હું માતા એવું પૂછું, ચાર દીવા છે પોચ?
ભાઈ ભાઈ.
અમારે
હું માતા એવું પૂછું તારે.
દીવા તો થઈ ચાર પાંચ થઈ.
હોવે છે, હા.
હું માતા પૂછું તો એક દીવો ખોવરાઈ ગયો.
હોવે મારી.
શું પૂછું? ખોવરાઈ ગયો એટલે એક દીવો બંધ થઈ ગયો. આવું મારું કકુભાઈનું કહેવું છે તારે.
ચાલુ હતા મને એક બંધ થયો તમારો.
પાંચ દીવા તો કરે છે.
શું પૂછું ભાઈ?
ગોગાનો કરે.
કોઈ પહેલા કરતો કોઈ બંધ કર્યો હોય પછી ચાલુ કર્યો હોય.
મેલડીનો અને મેલડીનો ચાલુ જ રાખે છે રોજ.
એની ચાલુ જ છે દૂધ.
હા.
ભાઈ
ચાલુ છે અને બંધ કર્યો હોય, ફેર ચાલુ કર્યો એવું થાય ને.
હા, વાત તો હાચી છે.
એક દીવો પેલો ચાલુ કરાયેલો ભોય બંધ કર્યો.
હા, વાત હાચી.
આવું મારું નેસણ છે.
દૂધ ચાલુ હતી પેલી, પણ હવે પેલી ચાલુ રાખી અને અહીંથી મંદિર અહીંથી લઈ ગયા, સ્થાપના કરી.
ઓય હજેર માતાજીને લઈ જાવ ગોમડે જઈને બેહારી.
તો બંધ છે.
બંધ કરી.
હા, બંધ થઈ ગઈ વાત. ખરું, સાચું સાચું મારી સાચું.
પાટીએ પહેલી હતી માતા.
આવું મારું કેવું છે. હું માતા કુસુમ.
વાત સાચી.
આ તારી ભૂમિ જો તો કોકનો ઘર અડધો પીતળો પડેલો.
ઓય મારી છે.
આવું તારી
બારોટાના ઓય પડેલા.
આવું માતા કુસુમ.
ખરું ખરું.
આવું ભલા રાયમુલની માતા કુસુમ તારે તો પૂરો કરવા ના આવું તો મારું જગતમાં.
વિશ્વાસ હો.
લો બાપજી મજા.
બાય બાય.
માતા મનાવજો. બાપજી મારું વેણ થાય.
ચાલુ જ છે માતા મનાવવાનું તો.
મારું વેણ બને ભાઈ, એની મરજી હોય.
ભાઈ નવ થઈ ગયો.
નવ થયા?
હા મારી.
લો ભાઈ, તમે એના પૂછજો અને બીજા નવ થઈ.
તો કોઈ બાધા હોય એને પૂછજો.
બાધા જો ચાલુ.
માડીના બાધા છે ને આઠ.
લતર હું માતા બોલી.
આઠનું
બેન છે.
એ પ્રમાણે મનાવજો, બીજું વેણ થાય ભાઈ કે બે નાકા તૂટ્યા છે.
શું કરશે તાર પાછા મોનશે પણ એ તો સાચી વાત ને.
કોકણનું વેણ થાય. તો બે નાકા રિહાઈ છે.
બાય બાય.
એને માતાને પગ ભીડીને પૂછજો ભાઈ, અને ઈ રાજી થાય એવું કરજો.
Bye bye.
અને બાપજી ના મનાવું જગતમાં દેરું ના કેવું બધા.
Bye bye.
આવું મારી વેળા કહેશે ભાઈ.
માડી માડી.
આવું મારા કકુભાઈના રોમ કહેશે.
Bye bye.
હું માતા કોશું અને ઝાપડી ભાળી છે.
માડી. હા માડી.
શું કહું ભાઈ?
હા માડી.
ખરું માં.
તો ઝાપડી નાઠેલી નાઠ મેલાવજો ભાઈ.
Bye bye.
આવું મારી વેળા કહેશે ભાઈ.
માડી.
આવું મારા પ્રભુ કહેશે.
હા માડી.
પણ એક માતા લાયેલી. શું કહું છું? એક માતા કોઈ ઘડીએની લાયેલી હોય.
હા માડી.
એની પેલી પૂછશું. આવું માતા કહું છું.
માડી આ કઢીએની લાયેલી જ છે.
આવું માતા કહું છું તારે.
માં એના પાછળ જ છે બધા.
આવું મારી વેળા કહેશે ને હું માતા કહું છું તારે.
બાપુ.
માડી આ લાયેલી હે ઈ જ હે તારા હે.
લ તાર મારા હાથ બને તે ફોડી નો ખસે અને હાચવજો.
ભાઈ હાથ જ છે.
આવું માતા કહું છું તારે ભાઈ.
તાર ભાઈ આ હાથ જ છે ને ઈ જ છે, એને જ પૂછો તાર બીજી એ નહીં હાથ મોણા ભાઈ.
ભાઈ એને રીઝાવજો એટલે હોય વીઘા રીઝાઈ જાય. હું માતા કહું છું તારે.
ભાઈ આ લીધવાનો રસ્તો વાળ મારી ભાઈ, હું કરવા તૈયાર નકર હું એકલો ભૂપો ને એનો દોડો મારો જ થાય.
ભાઈ બાપજી.
ડોક્ટર એમ
ભાઈ હું માતા એવું પૂછું.
હા ભાઈ.
અને બાપજી સો બને.
સોરી મારી.
હું માતા એવું પૂછું કે તમા હાટે રીઝાવજો ને તમા હાટે ના રીઝાય તો સમય લઈને એક દાડો મને બોલાવજો.
હા ભાઈ. હા મારી. Bye bye.
જો રીઝાવા ના આવું તો મારું જગત.
માં માં.
આવો મારી વેળા કહેશે ભાઈ.
બાય.
જો કદાચ બોલો તારી ખાલી જવું ને પૂરું ના કરું તો મારું જગતમાં ધોણું નથી.
ખરું માં.
આવો મારી વેળા કહેશે બાપજી.
બાય.
પણ હું બોલી ને 5 દાડા.
Bye bye.
કેટલા દાડા બોલી?
5 દાડા ભાઈ.
એ વેણ થાય.
હા ભાઈ.
તો એક શબ્દ કહું.
બાય બાય બાય.
લો ભાઈ, આ દાડો પણ પોત ના થાય ને વેણ થાય ભાઈ. આઠ બનાવવા છે.
ભાઈ ભાઈ ભાઈ, આઠ ખરા.
છે ને આઠ?
આઠ ખરા મારી ભાઈ.
પોત દાડી સપનામાં આવું જ મને મળજે.
ભાઈ ભાઈ.
આવું મારું વેદાંશન છે.
મારી ભાઈ.
તો જરૂર મનાવાયું ભાઈ. આવું મારી વેળા કે છે ભાઈ.
ભાઈ ભાઈ.
બોલો ભાઈ.
મળી એક પ્રશ્ન મારો.
બોલો બોલો.
મારા છોકરીને લગ્ન કર્યા તો આજ 15 વર્ષ થઈ ગયા. 12 વર્ષની છોકરી છે મારી, એને છોકરાની હમણાં માં હવા છે માટીની ખોટ છે મારી. એ આવતી જ હોય પણ મેં લાઈ નહીં હોય બીજને દાડે.
ભાઈ, એના હારીમાં શીખોતર તો પૂછજો ના હોય તો.
શીખોતર, હા મારી.
કે તારા હારીમાં શિકોતર કોઈની ખરી? આવું મારું નેશન છે એક કરી. હું માતા કહું છું, બીજું અત્યારે કહેતી નથી.
ભાઈ ભાઈ.
અને શિકોતરનું નાકું આવે ભાઈ, અને કોક બે ભાઈ ભાળો અહીંયા. શું કહું છું ભાઈ, શું કહું છું ભાઈ, આવું મારી વેળા કે છે.
આવતી હતી બાપડી, મેં ના લાવી.
હું માતા એવું પૂછું
ના પાડી.
એનું મારે હા.
તો મારો ભગવાન હવા છે માટીની ખોટ પૂરી કરશે.
બસ મારી.
પણ દેરણ પૂછજો ભાઈ, એ પૂછ્યા જેવું છે.
આટલી આસ ગતિ છે માં.
જેનું એનું આલવું પડે.
હવે મજા મારો ભાઈ, મજા હું બોલેલી.